નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આગળ આપણે લાઈવ હરાજી બતાવવા માટે આવ્યા છીએ તળાજા માર્કેટની યાર્ડમાં. તળાજા શ્રી ભાવનગર જિલ્લામાં આવે છે. કેમ કે અમુક લોકોનો બીજા જિલ્લામાંથી આપણને ફોન આવે છે, તાલુકામાંથી, કે આ હરાજી ક્યાં થાય છે, તે આપણે કહી દઈશું. બીજું વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિનો વાર અને 2 તારીખ છે. 2 તારીખ એટલે ગાંધી જયંતિ છે. આપણે જે આઝાદી અપાવનાર છે એ આપણે એમ કંઈ જાજુ ડીપમાં નહીં, પણ ગાંધી જયંતિ છે એટલે આપણે સારા વ્યક્તિ લઈ એટલે આપણે કીધું છે. તો તારીખ છે 2/10/2024, વાર છે બુધવાર. આગળ આપણે લાઈવ હરાજીમાં મગફળીની તલ, પહેલાં તલની હરાજી આવશે, પછી મગફળીની, તો બંને હરાજી એક સાથે બતાવવાની છે. પછી રોજની માટે આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા, વૃક્ષ વાવશો. અત્યારે તમે જોશો હમણાં 11 વાગશે એટલે આપણે ગરમીનું પ્રમાણ બહુ વધારે લાગશે. જો અત્યારે તમે વિચાર કરો, હજી તો શિયાળો આવવાનો છે. જો અત્યારે આપણે અત્યારથી ગરમીથી એટલા નથી રહી શકતા તો ઉનાળામાંથી ભયંકર ગરમી આવશે. તો હું એટલા માટે રોજ કહું છું કે આવતા વર્ષે આપણે પહેલેથી વૃક્ષ વાવવા પડશે. ચોમાસું આવે ત્યારે. અત્યારે તો મને ખબર છે કોઈ વૃક્ષ વાવ્યા નથી, આપણે 4 મહિનાથી મહેનત કરી છે, પણ આપણે રોજ કહેતા રહીએ કેમ કે રોજ સબસ્ક્રાઈબર વધતા હોય એટલા માટે. તો કોઈ વધારે કહેતો નથી, મળીશું આપણે આગળ લાઈવ હરાજી સાથે. લાઈવ હરાજી તલ.
સાહેબ, ભરાવી ગયા તમે? નથી ભરાવું.
હાલે ગોપી, હાલ બોલ હાલ.
ભાઈ ગેડીઓ છે ને.
2300 રૂપિયા, 2300. હાલે ગોપી બોલ.
આતા ટ્રેડિંગમાં જો ને.
ગોપી હાલ. 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા, 2250, 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા, 2300 રૂપિયા, એક વાર, બે વાર, 2300 રૂપિયા, 2300, 2301, 2301 રૂપિયો, 2300, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 21, 21, 2321 રૂપિયા, 2321, 2321 રૂપિયા. હર્ષ લખો, 2321.
આ તલના 2321, જેવા તલ એવા ભાવ.
બંબી લઈને હવે કોક બંબી મારે એમાં જો તો. હાલો 2300 રૂપિયા, 2300, 2300, 2300 રૂપિયા, એક વાર, બે વાર, 2300 રૂપિયા. હા, જોવો જોવો જોવો, 2300 રૂપિયા. 2300 રૂપિયા, એક વાર, બે વાર, 2300, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 22, 22, 2322, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 47, 47, 47, 48, 50, 51, 52, 55, 60, હે 60, 61, 62, 65, 60, 70, 71, 72, 75, 74, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 2400, 2401, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 31, 2431, 32, 33, 34, 35, 36, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 75, 76, 76, 76, 77, 78, 85, 86, 86, 2486, 99, 99, 99 રૂપિયા, 2499. હર્ષ.
આ તલના 2499, જેવા તલ એવા ભાવ. હા.
51 55 60 65 70 75 75 24 75, 2475 રૂપિયા, 2475, 76 80 85 2500 2500 2500. આ જોઈ લે.
એક મિનિટ.
2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા.
એના પાકા છે ને તો એને આપી દો. હા, જોઈ લો એટલે તમને કહું. હાલ્યો. જાજો ફેર છે સાહેબ, જુઓ.
2400 રૂપિયા.
2400 પાકા.
2400, 5 10 15 20 25 50 25 25 25 25 25 25 થયા 2425, 26 30 31 31 31 31 32 35 40 45 50 55 60 65 70 72 72 72 72 72 24 72.
બોતેર કરો એમ તો.
2472 આ તલ, 2472.
હવે સંબંધ અને સુપર એમાં ગેરંટી વાળો માલ તમ તારે એમાં કઈ ન ઓલું હોય.
વિડીયોમાં લેવા બોલાવ્યા.
નવા લાગે.
નદી નદી
લાવો તો.
તને યોગ લાગે મૂકી દે. હિરણભાઈ.
આ તલના 2550, જેવા તલ એવો ભાવ, 2550.
એમ નહીં તેલ તો.
એમાં એવું છે પછી એ મહાવીરભાઈ વાંચો. 15 8 1 62 62 63 8 5 60 70 71 72 75 76 80 81 82 85 86 90 91 92, હે 92 રૂપિયા, 92 93 94 95 96 97 98 99 99 99 23 99 23 99 હર્ષ 23 99.
2399 આ તલ, 2399.
એ ચંદ્રે હા, પાણી પાજો એના પાછા તમારો મેળ આવી ગયો.
જમવાનું છે આને.
જમાડશો તમે એને?
2500.
2500 રૂપિયા, 2500 2500
2500 પણ એના છે, મારે 100 પૈસા કેમ કરવા?
25 સુધી લે, 25 સુધી લેવાય.
2500 2500 રૂપિયા એક વાર બે વાર 2500.
આને બોલો, આને બોલો. 25 25 લે ને.
આના 25 25, આના 25 25, આના 25 25
હા, એને નથી લેવું.
એ બે નાખી દો.
25 25, એના પાકા, આના 25 25.
હું આને કહું છું,
તમારા પાકા
હા હા, એના ક્યાં ના કે 25 25 માં આવે, 25 25
તમારે ઘરના 25 25 મારા નથી હો. જોઈ લે પેલા બધા, એમ તારે લેવું તો.
એના થતા હોય તો એને આપી દો.
25 25
મારા કરી નાખો પાકા એના નહીં.
દઈ ગયા વ્યા હમણાં.
2525 રૂપિયા, 2525 રૂપિયા.
હાલો, એમ કે.
એમ કે
2525.
જીગરભાઈ ગોટાળા નો થાય, આ તો ગોપી લેખા કે તમારે 8 5 70 71 2500 2500 2500 રૂપિયા એક વાર બે વાર 1 2 4 25 25 2526 40 40 25 40.
25 40.
આ તલના 2540, 2540.
આના 25 40 50.
એ ભાઈ 50.
સાઠ
નનકા છે આવ્યા.
61 65 65 60.
કેટલા ટાઈમે બિચારા
66 રૂપિયા, 2566, 67, 68, 69, 70, 71, 72, 75, 80, 81, 82, 82, 82, 82, 25, 82, 83, 84, 84, 84, 85, 86, 83, 87, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 98, 98, 98, બોલાવી દે.
ના ના, એ તો લઈ જાય પછી તમ તારે.
99, 2600, 2600, 1, 2, 3, 4, 5, 5, 2600, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 25, 26, 25, 28, 28, 29, 30, 31, 31, 31 તારા નહીં ભાઈ, 32, 33, 34, 35, 36, 36, 2636, બાલાજી.
હજી હાલે. દેડિયા બાલાજી.
2636.
આ મગફળીના 900 રૂપિયા. જેવી મગફળી ક્વોલિટી ભાવ 900 રૂપિયા. 20 નંબર નવી મગફળી આ.
850 રૂપિયા. 850, 850 રૂપિયા એક વાર, બે વાર, 850 રૂપિયા. માતૃભૂમિ. આપી ગયો ભાઈ. જયલુભાઈ, એ જયેશ. 32 નંબર નવી સિંગ 650 રૂપિયા. 650.
બજરંગદાસ બાપા, હાલો હવે પછી કાંઈ
650. જો મુકાભાઈ.
હવે બાપા, જે હાલતું હોય મૂકો. કેટલા માલ લે તમારા?
બોલો તમતારે બોલવામાં કાંઈ વાંધો નહીં.
હા,
હમણાં પોપટની જેમ બધા બોલવા મળશે, કારણ કે માણસ મરી ગયો હોય ને એમ કોઈ બોલે નહીં.
હમ હમ
600 રૂપિયા.
ઉભા રહે બધાની સામે.
600 50, 600,
બોલ ને, બોલ ને.
600 રૂપિયા. 600,
એક કરો, હાલો.
601, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700, 700, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 750 રૂપિયા.
પાંચ પાંચ આપો સાહેબ.
750 એક વાર, 750 બે વાર, 750 રૂપિયા. એમ કે અહીંયા એક પેપડા જેવી 650 પાકા. 50, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 780 રૂપિયા. 780 રૂપિયા. એમ કે કઈ છે ઘડિયા? આ કઈ આવી?
કેટલા નંબર છે?
આમ 32 લાગે.
32 નથી.
ઉનાળો છે લગભગ એવું લાગે છે. ખેડૂત છે કોઈ?
કોનું છે ભાઈ? 800 રૂપિયા, 800.
બાપુ થોડું આપણે જઈએ કારખાને બેસવા.
800. જો ગુણ આવી ગઈ.
હાલો બજરંગદાસ બાપા ક્યાં ગયા? આવો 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 આવો.
ભૂખાભાઈ
તમે થોડા ઢીલા પડી ગયા એનો મતલબ તમે
800 800
આવી ગયો છે ને?
800. બાબાઈ કયો કયો?
થઈ ગયા છે ને?
ઉનાળો છે.
દાડા ક્યાં છે લાગે?
એ ભૂપેન્દ્ર, એટલે હું
હાલો લાલભાઈ, હાલ તો કરો, હાલો.
હાલો ગોપાલદા, ગોપાલદા
પેલા જોઈ લે, કોઈ બોલતું નથી પછી ફૂંકાય એમ.
હાલો હાલ તો કરો.
હાલો ગોપાલદા.
ભૂખાભાઈ જવો તો ખરા. 11 12 13 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 700 700 રૂપિયા. 700 700 701 રૂપિયો. 701 રૂપિયા થયો. 701 રૂપિયા એક વાર, બે વાર, 701 રૂપિયો એમ કે.
ગમે એ બાપુ તોડવું તો
નહીં નહીં નહીં, ગયો ગયો ગયો.
9 નંબર, 9 નંબર સિંગ નવી.
હાલો ભાઈ.
બોલ ભાઈ ગેડિયા.
ફેરે છે. આ ખેડૂત છે. નવ નંબર ના ખેડૂત.
821 રૂપિયા, 821 હુકવેલો માલ. 821 પાકા પાકા 821. 900 પાકા. 900 900.
મુહૂર્તમાં હું મોળ
હા, 900 પાકા. 901 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50. 951 52 53 55 58 60 65 70 75 80 85 90 95 1000 1000 1000 1000 11, 1011 રૂપિયા, 15 રૂપિયા, 21 રૂપિયા, 25 રૂપિયા, 1025.
અંદર ખોટું થવાનું.
હા હા, 31 રૂપિયા, 1031, 32, 35, 36, 40, 45, 47, 48, 50 50, 51, 52, 53, 55, 58, 60, 65, 70, 75, 80 80 80 રૂપિયા, 1080 રૂપિયા.
એમાં ભાવ આવે
1000 નહીં, 81 રૂપિયા હજી તમે છૂટા તમતાર. 90 રૂપિયા. હાલો, 90 માં લેવો 1090. 90 કોના?
નહીં ભાઈ, મારે કાંઈ પૂરું પાડવું.
90 રૂપિયા એક વાર, 90 રૂપિયા બે વાર, 1090 લખો એમાં માલધારી.
1090.
ભારત લખે ને ભાઈ.
હા, વાંધો છે, રાખે.
માલધારી માલધારી.
તો 20 નંબર ખખડ્યું ખખડ્યું. 20 નંબર નવી.
એ તો જોવા છે.
821 રૂપિયા. 20 નંબર નવી 821. જો બાપભાઈ, હવા બિલકુલ ઓછી. 821 રૂપિયા 20 નંબર નવી.
બાબુ પાકા કરી નાખો.
821, 821 રૂપિયા પાકા પાકા, 21 પાકા. હાલો, હા, 821,
ઘર ઘરમાં છે.
21,
ઘર ઘરમાં છે એમ તો કહું.
821 થયા. બાબા તમારા નથી હો. 821, 21 રૂપિયા એક વાર, 821 બે વાર, 821, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 40, 41, 46, 51, 61, 66,
25, 40, 45, 50, 60, 65, 70, 75, 85.
71, 81, 89,
પૂરા થઈ જાય ભાઈ.
901 રૂપિયો. 900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 45 રૂપિયા એક વાર.
બોલો.
9 45, 46, 46 થયા. 946, 946 રૂપિયા એક વાર, બે વાર, 946 રૂપિયા, 946 એમ કે 2600.
60માં એવું બધું તો એ છે.
તારે આવવાનું પડે.
હવે આ તે 50 મણ જેવું છે ને, બે માંથી નમૂનો લેતા આવજો.
સારું છે મારા
મૂળજી ઓલા ગ્રામ સેવક છે ઈ.
હાલો ભાઈઓ, મરણ મત કરજો, બોલો કઈ.
હાલો, બોલો બોલો ભાઈ.
કેટલી ગુણ છે?
13 13.
13 ગુણ.
13 આમાં ન પડે ફેર, બોલો.
13 માં ન પડે ફેરો. ઠેઠ સુધી આવું નવું એક ખરખું.
બાપાને બોલાવજો ભાઈ.
બાપા અહીંયા જ છે.
બોલવાનું છે, બોલવાનું આપણે.
બ્રહ્માસ્ત્ર છે.
751. કેમ ગયા ભાઈ? મૂકો.
મુકેશભાઈ તો ગયો.
લાલભાઈ જો, 751.
આય આય વિયો, આય વિયો. આમ જોવો તો તમે દરેક.
બાબા કરો પાકા તમ તારે. 751 અમારા પાકા હો. 751, 751, 52, 53, 54, 55, 58, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 800, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 845, 846, 846 રૂપિયા. 847, 47, 48, 50, 52, 53, 54, 55, 58, 59, 60, 65, 68, 70, 71, 72, 73 રૂપિયા, 74, 74, 75, 76, 77, 77 રૂપિયા. 877 થયા. 877 બાપા તમારે નથી. 877 એક વાર, 877 બે વાર, 877 રૂપિયા, 877 એમ કે.
877.
800.